તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલ ઉડનદીપ કોમ્પ્લેક્સના એ ટાવરમાં બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો, જેને લઈને વિસ્તારના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. શહેરના તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલું ઉનડદીપ કોમ્પ્લેક્સ અંદાજિત વીસ વર્ષ પહેલા બનેલું છે. અહીં મોટી સંખ્યામાં લોકો રહે છે અને નીચેના ભાગે એટલે કે ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનો પણ આવેલી છે, જે ભારે ભીડ જોવા મળતી હોય છે. તેવા ઉનડદીપ કોમ્પ્લેક્સના એ ટાવરમાં ફ્લેટ ધરાવતા લોકો ઘોર નિંદ્રામાં હતા, તેવામાં કોમ્પ્લેક્સ એક ટાવરની બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો. બોમ્બ ધડાકા જેવો અવાજ આવતા કોમ્પ્લેક્સમાં રહેતા લોકો અને આસપાસની સોસાયટીમાં રહેતા રહીશો અચાનક ઘરની બહાર દોડી આવ્યા હતા. રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાને પગલે કોમ્પ્લેક્સમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે બીજી તરફ બિલ્ડર દ્વારા કરવામાં આવેલી કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલ સમગ્ર સામે સવાલ ઊભા થયા છે. હવે જોવાનું રહ્યું કે દુર્ઘટનાને પગલે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ શું પગલાં લે છે.
दो हज़ार दो तीन का कंस्ट्रक्शन है ये। चल रहा था काफ़ी समय से, जो है प्लास्टर है निकल निकल के गिर रहा था। फिर हम लोग मेंटेनेंस भी किए, इसको करते रहे। इवन कॉर्पोरेशन भी बीच में शायद हम लोग एक बार एप्लीकेशन भी डाले कि इसका कंस्ट्रक्शन थोड़ा सा बराबर नहीं है। एंड कल रात को दो बजे ये टूट के गिर पड़ा। पहले से टिल्ट तो हो गया था, टेढ़ा हो गया था। रात को दो बजे के आसपास ये, खतरा तो बहुत ज़्यादा है, खतरा तो बहुत ज़्यादा है, बहुत ज़्यादा है। कभी भी ये तो कल रात को हुआ, नहीं तो नीचे जो आप देख रहे हैं वहाँ पर नीचे लोग काम करते हैं और वर्किंग आवर्स में होता तो कुछ जान हानि हो सकता। ये बिल्डिंग सबसे ख़राब है, ये जो ये टावर है। बाकी टावर्स में थोड़ा बहुत तो एटलीस्ट है, बट उतना ज़्यादा नहीं है।